રોટલી છે અને કોબીનું શાક છે ને બુપા, અને બાજરાના રોટલા છે.
પાડી.
કાંઈ કહેશો?
જય માતાજી, જય.
એને જો આ ઝૂંપડીમાં છે ને કાંઈક નવું કર્યું છે હેઠે.
આજે તો છે ને મિત્રો, મારા બાને છે ને આજે થોડું થોડું તો સારું થઈ ગયું છે. મસ્ત મજાના જો વનડે આવી ગયા છે. કા ધોળી, કા ધોળી?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો? અને આજે ફરી એકવાર સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી ને જય જાનબાઈમાં. અત્યારે જો મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી રહ્યું છે. બપોર પછીનો સમય થઈ ગયો છે, બ્લોગનું સ્ટાર્ટિંગ કરી રહ્યો છે, એટલે બધો રોંઢો તો છો નથી. આમ જો ઘરનો માહોલ તો કાંક આવો છે અને ઘરે છે ને કોઈ નથી. આમ જો અમારા મિતાભાઈ હતા ને એ બોર ખાવા ગયા છે, અમારા અજુભાઈને વાડી બાજુ બોર ખાવા ગયા છે અને મારા મમ્મી દાડીએ ગયા છે અને બધા વાડીએ છે ને મારા પપ્પા કારખાને ગયા છે ને આપણે ઘરે છે. અને આજ તો છે ને સવારમાં બહુ ટાઈટ હતી ને તે મેં કીધું મારા મમ્મીને કીધું મેં સવારમાં પોતું નથી મારવું, એટલે જો અત્યારમાં આપણે મસ્ત મજાનું પોતું મારી દીધું છે. અને શરદી છે ને પાછી થઈ ગઈ છે. અને કાલ તો છે ને ધોળીને ખજૂર પાક લાવ્યા હતા ને તો ખજૂર પાક ખાધો છે ને એટલે થોડું થોડું ગળામાં પણ પડવા માંડ્યું છે. અને બહુ મસ્તીનો બન્યો હતો ને તો આમ રહેવાનું નહીં, ખાઈ લીધી બે ગોળી. અને તમે બધા ખજૂર પાકની રેસીપી જોઈ દેશે. કોઈને કોઈને શિયાળામાં ખજૂર પાક બનાવ્યો છે ને જરીક કોમેન્ટ કરીને કહી દેજો. અને આજ તો છે ને બુધવાર છે એટલે કેન્દ્ર આજ તો લગભગ તો આપણા ઘરે નહીં રાખે, કારણ કે છે ને હા જો પાયા ને એવું બધું થઈ ગયું છે. હાશીને જો તમને બધાને ઈ બતાડવાનું તો બાકી રહી ગયું છે. આ જો પાયા ને એવું મસ્ત મજાનું આપણે ભરી વાળ્યું છે. સોરી, પાયા કહેવાય કે બીમ કહેવાય? હા જો બીમ જ કહેવાતા હશે ને. બીમ ભરી વાળ્યા છે અને ખાડા પણ ગાળી વાળ્યા છે. હવે છે ને આના અંદર મારા દાદા સવારમાં આવ્યા હતા, એ ધૂળ નાખતા હતા, થોડી થોડી ધૂળ નાખવાની છે અંદર. તો આપણે છે ને કેન્દ્રમાં જવાનું છે પાંચ વાગે ને એટલે તો કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે આપણે મસ્ત મજાના જો કેન્દ્રમાંથી તો વ્યવસ્થિત છે. અમારા તનુ બેન અને મિતાભાઈ જો બે પતંગ સગાવતા હતા. જો તનુ ને મિતો બે કા તનુ પતંગ સગાવો છો?
હા, એ પતંગ વાય ગઈ સકાવાની ક્યાં
વાય ગઈ, કાપી નાખ્યું લ્યો.
તો વસૂલ કર્યું.
ઘસી આમ જો
આમ તો ઘસી પાડી.
કાંઈ કહેશો?
જય માતાજી, જય જાનભાઈ માં. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
આપણે સાહેબ બોલ ખાયું છે ને સરખું નહીં બોલાતું હોય,
હા, તારા બોર નો ખવાય માતાજી.
બોલ ખવાય.
વાડી બાજુથી ને જ લેવા.
અને મારા મિતાભાઈ એને જો આ ઝૂંપડીમાં છે ને કાંઈક નવું કર્યું છે હેઠે.
એલ બતાડું લાદી નાખી. અચ્છા, આવો મેરે સાથ.
નથી આવું તમારે સાથ.
લાદી નાખી.
કેટલે ની મોઢું સ્ટાર બસું જેવું કદરનું.
અભી મેં ઘર પે ચલી.
જો પેલા છે ને બહુ રમતા હતા આવું કાં મમ્મી? આમ જોત પણ ચીબરી. અને આપણે તો મસ્ત મજાના કેન્દ્રમાં ગયા હતા ને કેન્દ્રમાંથી બે આવ્યા છે. અને મારા મિતાભાઈને આવ્યા ને કે પતંગ સગાવતા મેં બ્લોગ ઉતારી લઉં એમ. અને થોડા ઘણા આપણે બોર પણ ખાઈ લીધા છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો.
ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? નો મજામાં તો આપણા બ્લોગ જતા એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળી છે ને આજે તો છે ને આપણે આખો દી વાડી ગયા હતા એટલે કે આપણે છે ને બ્લોગ જ ઉતાર્યો નતો ને અત્યારે જો હા અંધારું થઈ ગયું છે ને મેં કીધું બ્લોગનું સ્ટાર્ટિંગ તો આપણે કરી વાળવી. કાબા બા, જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી, જય શાંતિ.
હા, આજે તો છે ને મિત્રો મારા બાને છે ને આજે થોડું થોડું તો સારું થઈ ગયું છે કાબા. પેલા તો છે ને બોલી દીધા કે ઠામુકા, અત્યારે જો આપણને ભૂખ લાગી ગઈ છે ને તો આપણે મસ્ત મજાનું છે ને ખજૂર પાક લઈ આવ્યા છે. એ એક ગોળી ખજૂર પાક મેં લઈ ગયું. પેલા છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું.
મેરે કો ભી ખાના હે.
શું થોડી કહે છો? જો થોડી કા કે છે, શું કહે છો?
મારે ખાવા છે એમ.
તને ભાવે?
મને બહુ ભાવે.
મંચું નહીં ભાવતો હોય.
મને તાર કરતા જાજો ભાવે. તમ તાર તું ન ખાતો હું ખાઈ જઈશ બધોય.
તને દુઃખ થાય પણ
મને હસોડું દુઃખ ન થાય જરી કઈ તમ તાર.
ખાસી ખાતી હોય તો
ખાસી મને શું ભાવે? ઈ જ તમને બધાને ભાવે.
એ ભગવાનની દયાથી કહેવાય કે હારું ખોફા ઉકળી ગયા. હું દિલની પ્રાર્થના કરું છું.
ભગવાનની દયા, એમાં હું ભગવાનની દયા લે, એમાં હું ભગવાન કરે? ઉકળે કે ન ઉકળે એ તો આપણી ઉપર, આપણે જેવું રાંધ્યું હોય એવું બને ને.
હમ એ વાત સાચી. તો આ છે ને મિત્રો આપણે છે ને ખજૂર પાક ખાઈ લઈએ તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહી છે. તમારે ખજૂર પાક ખાવો હોય તો આવી જતો, ખજૂર પાક ખાઈ લઈએ. તો વાળુનો સમય થઈ ગયો છે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે. વાળુમાં જો વઘારેલી રોટલી છે અને કોબીનું શાક છે ને બુપા, અને બાજરાના રોટલા છે. હમ ખાવા દઈ જા કા બુપા?
હમ. હાલો બધા જમવા.
હા હા કા ધોળી?
હા, હાલો બધા ખાવા.
હમ
બાજુ રોટલા ભાવે છે પહેલા બધા.
આ વઘારેલી રોટલી છે ને
હા, બાજરાના રોટલા ભાવે તેને. તો મિત્રો આપણે છે ને જમી લઈને
વઘારેલી રોટલી કોને ભાવે?
બધાને.
તમારો લોકોને છે ને વઘાર રોટલી ખાવી હોય તો આવી જાવ, તો ખાઈને જ પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહી જાવ. જમી કરીને તો નવરા થઈ ગયા છે ને હવે છે ને આપણે વનડે જવાની તૈયારી કરવી છે ને આપણે છે ને મોસંબી ખાવી છે ને તો આપણે મોસંબી લેવા જવી છે. મારા બા છે ને લાવ્યા હતા, આમ ઘરમાં લેવા જવી છે. તો તું લેવા આવી લે. મસ્ત મજાની મોસંબી પડી છે. થોડી કહે છે કે મારા હાટું લેતા આવજે, આપણે એના હાટું લેતા જઈએ. આલે થોડી મોસંબી. મમ્મી તમને ભાવે કે નહીં?
મોસમ ભાવે જ કે
બહુની વેચો જશો. હમ
વેચવા નથી જતી, ઓલા મૂકવા જાય છે.
મેં એક વાર જાય છે એમ ને. થોડી તને મોસંબી ભાવે ને?
લે, મન નો ભાવ પણ આ સાકું છું.
હાલે બે લઈ લે. વાહ માણસો વાહ, આમ જો કેટલું ખોટું.
મેં ખાધી જ નહીં, બાલ આવ્યો ને તે દુના આ પેલી છે ખૂટી ગઈ પણ.
અમે ખાધી હતી કે મમ્મી આપણે બ્લોગમાં લીધી હતી.
અમે જ ખાધી હતી, ખોટું હું, અમને જ ભાવે જ તે મને ને ગોપીને કા ગોપી?
હા બહુ ભાવે કા મમ્મી? મને જ છે ને બહુ ભાવે.
ગોપીને ભાવે.
મોસંબી કયો કે સંતરું કયો, ગમે. અમે તો છે ને સંતરું કી કા થોડી કા થોડી. તો આપણે છે ને વનડે જઈએ છીએ, તો વનડે જવા માટે આવેલા.
થોડી કમાર દે દે કમાર તો દે પણ
મસ્ત મજાના જો વનડે આવી ગયા છે. કા થોડી, કા થોડી?
હા
અને જો કાચમાં દેખાવ છું કેવી લાગુ જરીક કોમેન્ટ કરીને કહી દેજો. કા થોડી? થોડી જતા આમ કરે છે તો કેટલા તો મોસંબી ખાવી છે ને થોડી?
હા હા,
મમ્મી આવે ને ત્યારે ખાવી આપણે બધા. તો જો મારી મમ્મી તો આવી ગયા છે ને હવે છે ને આપણે મોસંબી ખાવાની છે. જો મોસંબી તો ઓલી કીરી વાળી છે અને મમ્મી તમારે ખાવાની છે ને?
મારે ખાવાની જ હોય.
હા, અને આ બાજુ છે ને થોડી ખાય છે મોસંબી. કા થોડી?
હા,
થોડી તો નથી ભાવતી, કોરે બેઠી બેઠી ખાય છે.
કડવી લાગે છે તોય ખાઈ જાવ હવે.
ધોળી લે ધોળી, હું તને એક વસ્તુ કરું તો તું આખી હોય જ જા, બોલ.
હાસુ મને કડવી લાગે છે મમ્મી, મને ખબર છે.
હા, તું મને કહેતો હું ન કરી શકું, બોલ.
એ ઓલું આનું ઓલું કેવું કેવું યાદ બગડી ગયું થોડું.
હું આખું ન બંધ કરું. થોડી તું મને કહે હાલ લે, હું આખું ન હોઉં,
હા, મને એવા પેદરા ન ગમે. તાર ઘોડે મને ન ગમે.
હું તાર કરવું લે થઈ જા ચાલ લે. જો તો એ કેમ કરે છે મિત્રો.
મમ્મી જો ને
આ જો મિત્રો ધોળી છે ને મને કરે છે, આપણે જોઈશું.
ઓલ તે
મમ્મી આઈને કયો ને હું તને કરું ને તો તું રોવા માંડ.
રોજ નહીં કઈ લે ખબર પડે.
લાવ
જોના નીચે પડ્યું લઈ લે.
મિત્રો, આપણે છે ને ધોળી કરવાનું છે, જોઈશું.
ઉગાડવાનું છે એમ કહેવાય.
અત્યારે મસ્ત ઘડીક શાંતિ રાખીને મસ્ત મજાના જમી કરી નવરા થઈ ગયા છે. આમ જો પછી સોડિયું છે પહેરવાનું,
છોકરાનો હતો,
કાંઈ નથી છોકરાનું.
છોકરાનો છે.
હમ જો ઈ છે ને આવું લઈને બેસી ગયો છે. એ હું કેવાય ને બસ લ્યો આવડી ગયું. અને મારા મમ્મીની ઘરે આવી ગયા છે. કા મમ્મી? આલે મારે નથી પહેરવું આવું.
મારે હું
હા
મમ્મી શું કરો છો? મેથી તોડો છો?
હા,
જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી.
હમ મમ્મી જો મેથી તોડે છે. કા મેમ? એ જ દઈ ગયા છે.
મળી.
અને આ બાજુ તો છે ને પપ્પા એ જે છે ને બીમ ભર્યા હતા ને એના છે ને ઓલું ધૂળ નાખતા હતા અંદર. જો આખા છે ને હાવ ઢાંકી દીધા છે. અને આપણે મસ્ત મજાના જમી કરીને નવરા થઈ ગયા છે. નાસ્તો જમવામાં ખૂબ સારી સારી વેરાયટી હતી. પાવભાજી હતી, વડી ભાત હતા, બટાટાનું શાક હતું, એટલું બધું હતું. કામી તું
હું તો હવે જ
તું જમવા ગયો નહીં?
ના, કેવું રસપુરી.
ખાધું.
હા, આવું શરદીનો રસ પૂરી ખવાય ન ખવાય. કન્ટિન્યુ બન્યા રહેજો.
જગા તો જોઈશું મિત્રો આપણે. હજે પણ ક્યાં કરું છું? જો જો તો આજે ઉડાડ્યું નથી. એ તો કેટલી બધી બીવે છે. તો આપણે છે ને પેલા બ્લોગને એન્ડ આપી દેવી. તો અચ્છા, આપણે છે ને પેલા મોસંબી ખાઈ લેવી કા મમ્મી? મારી મમ્મી જો ઊભા ઊભા મોસંબી ખાય.
એ કાંઈ જોવાનું હતું.
એમ તમને મોસંબી ભાવે?
મોસંબી બહુ ભાવે.
ઊભા ઊભા પણ તમે જ ખાવશો.
અને વેરાય મોસંબી તો ખીસા.
પણ અહીંયા છે એન્ડ આપી દેવી. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. ચલે, જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય મિત્રો. આજનો બ્લોગ તમને ગમે તો લાઈક તો કરતા જાઓ યાર. હાલો, બાય બાય.